જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? તો આજની આપણે નવી recipe લઈને આવ્યા છીએ. તો લીલ શિયાળામાં લીલ શાકભાજી ખાઈને આપણે કંટાળી ગયા હોય, લગ્ન પ્રસંગમાં પણ આપણે કંટાળી ગયા હોય, જમવાનું બધું હેવી હોય. આજ મસ્ત સારું તીખું ચટપટું આપણે શાક બનાવવાનું છે. આપણે વર્ષો જૂની recipe છે આ, વિસરાઈ જાતી આપણી વાનગી કરીયાનું શાક ચણા લોટવાળું. તો સામગ્રી આપણે તમને બતાવી દઈએ. ચણા લોટ આપણે ચારી લઈ લીધો છે, અજમો, લસણ, બાકીના ગરમ મસાલા અને રેગ્યુલર મસાલા આપવાની આપણે કરશું તૈયારી. ગરમ મસાલા આખા લીધા છે અને કૂટી નાખશું, પહેલાં ખાંડી નાખશું. બાદિયા, લવિંગને મરીનું પ્રમાણ વધારે રાખવાનું, કારણ કે આપણે તીખું શાક બનાવવાનું છે. સરસ એવું વડી જેવું જ બનાવશું આપણે શાક. મસાલા પહેલાં આપણે ખાંડી લઈશું. આ ગરમ મસાલો આપણો ખંડાઈ ગયો છે, તો કાઢી લઈશું બહાર, આપણે લસણને ખાંડી લઈશું. નાખી હવે આપણે. તો આપણે કરી લઈશું લોટના મસાલા. એટલે હળદર નાખી દઈશું, સ્વાદ પ્રમાણે મીઠું, મરચું, 2 ચમચી જેટલું મરચું નાખી દઈશું, 1 ચમચી જેટલું ધાણા જીરું, 1 ચમચી અજમો નાખી દઈએ. લોટમાં નાખી મસાલા બધા આપણે નાખી દીધા છે. આપણે શાકનો વઘાર આપી દઈશું. તો પહેલાં આપણે ચૂલો પ્રગટાવી લઈએ. તો ચૂલા પર આપણે કઢાઈ મૂકી દઈશું. 6થી 7 પાવડા જેટલા તેલ નાખશું. તેલનું પ્રમાણ થોડુંક વધારે રાખવાનું. ગરમ ત્યાં થાય ત્યાં સુધી આપણે કરી લઈએ મસાલા. પાણીમાં મસાલો બનાવી લેવાનો. પહેલાં પાણીનો વઘાર આપવાનો હોય આપણે આને. મરચું નાખ્યું પ્રમાણે નાખવાનું, હળદર નાખી દે 1 ચમચી, 1 ચમચી ધાણા જીરું, સ્વાદ પ્રમાણે મીઠું લોટમાં નાખ્યું પ્રમાણે નાખવાનું, 2 ચમચી જેટલું મોરું મરચું, પાણી નાખી દઈશું. આનો મસાલો પાણીમાં જ બને. આપણે પાણીનો પહેલાં વઘાર દેવાનો થાય મસાલાનો. તેલ આપણું આવી ગયું છે. રાઈ નાખી દઈશું. પહેલાં રાઈને ફૂટવા દઈશું. રાઈ આપણે ફૂટવા લાગી જીરું નાખી દઈશું, મીઠા લીમડાના પાન, ખાંડેલું લસણ, 2 ચમચી હિંગ, મસાલો બનાવેલ પાણી, આપણે લોટ બાંધી લઈશું. વઘાર દઈ દીધો છે, પાણી ઉકળે ત્યાં સુધી આપણે લોટ બાંધી કરી લઈશું તૈયાર. ગરમ મસાલો ખાંડી રાખ્યો હતો એને પણ નાખી દઈશું. પાણી નાખી જોતા પ્રમાણમાં લોટને કરી તૈયાર. લાઈટ બનાવશું આજે આપણે. લોટ નાખવાનો આટલો કરવી પડીએ હગે રીતના જારાથી આ રીતના આપણે રાખવાનો છે. પછી એવું લાગે તો આપણે પતલો કરી શકીએ છીએ. આટલો આપણે રાખ્યો છે જેથી કરી જારામાંની કરવી પડી શકે. આપણે જારો લઈ લીધો છે આ રીતના. એના ઉપર લગાવી દઈશું આપણે તેલ, જેથી કરીને આપણી કરી સારી એવી પડી જાય. તો પાણી આપણે ફૂલ કરવા લાગ્યું છે વઘાર. જારાને આ રીતના આપણે રાખી દેવાનો. લોટને આપણે જારા ઉપર મૂકી દઈશું આ રીતના. આ રીતના આપણે હાથેથી તરી પાડતા જઈશું. જોઈ શકો છો, લોટ આપણો બરાબર છે કમ્પ્લીટ. કરી આપણે પલટી જાય છે, નથી બહુ કઠણ કે નથી ઢીલો. આ રીતના બધા લોટને આપણે કરી પાડી દેવાની. જરાક ચમચો આસ્તેથી ફેરવી નાખવાનો, જેથી કરી લોંડા ના પડે. આ રીતના જોઈ શકો તમે, છૂટી છૂટી જ આપણે થવા લાગી છે. આ રીતના આપણે કરી લોટ વધ્યો, ફરી એ રીતના જ આપણે હલાવી પાડી દઈશું. તો શાકને આપણે એકદમ ધીમા તાપે પાકવા દેશું, જેથી કરી શાક આપણું સારું એવું ટેસ્ટ બની જાય, સારું એવું શાક કરીને બનીને થઈ જાય તૈયાર. ધીમા તાપે આ રીતના આપણે શાકને પાકવા દેશું. શાક આપણું બનીને થઈ ગયું તૈયાર. કરિયાનું શાક બનીને આપણું થઈ ગયું તૈયાર. આટલો રસો રાખ્યો છે. કરી એકદમ આપણે છૂટી છૂટી થઈ છે, ગઠોડા નથી થયા. ટિપ્સ સાથે કર્યું છે એટલે વાંધો ના આવે. તો શાકને આપણે ઉતાર નીચે આપણે થાળી બનાવી લેશું. કરિયાનું શાક સરસ એવું શાક થઈ ગયું છે, લચકા ટાઈપ. શાકને આપણે થાળીમાં કાઢી લેશું. કર્યું એકદમ સરસ મજા છૂટી છૂટી છે. લાઈવ કરિયાનું શાક આપણે કાઢી લીધું. થાળી લઈ લઈશું સુધારેલી ડુંગળી, દેશી ગોળ, હાલ લઈ લઈશું લીલા મરચાં. સાથે બનાવ્યા છે આપણે બાજરીના રોટલા. બાજરીના રોટલા સાથે ભાખરી સાથે આપણે ખાઈ શકીએ તો સારો એવો ટેસ્ટ આવે. સરસ મજા લચપત આપણો ગરમા ગરમ રોટલો ચોપડેલો આપણે થાળીમાં લઈ લઈશું. આ છે શેકેલા પાપડ અડદના, કાટી ઠંડી ઠંડી દૂધ જેવી છાશ ગાયના દૂધની.
છાશમાં નાખી દઈશું સંચળ. તો થાળી બની થઈ ગઈ છે આપણે તૈયાર. ટેસ્ટ કરશું બાજરીના રોટલા સાથે. તમને જે પસંદ હોય ભાખરી કે બાજરીનો રોટલો બનાવી ખાઈ શકો. આપણે ટેસ્ટ કરશું લાલ કરિયાનું શાક. સરસ મજાનું આપણું શાક બન્યું છે. કરિયાનું શાકની recipe તમને આજે સારી લાગી હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને શેર પણ કરી દેજો.